લલ્લા કેવી રીતે કડિયામાંથી ચંડોળાનો કિંગ બન્યો? ત્રિપુટી દ્વારા 1976માં ગુનેગારોનો અડ્ડો બનાવવાનો આરંભ. બાપ તળાવ પૂરતો દીકરાએ સામ્રાજ્ય ઊભું કર્યું. નવ સંતાનમાંથી બે મેડિકલમાં. વટવા જીઆઈડીસીમાં કેમિકલ ફેક્ટરીમાં આગ, બેને ઈજા. આજુબાજુની ત્રણેક ફેક્ટરીને વાહનો ઝપેટમાં. ફાયરની 19 ગાડી સ્થળે. 24 કલાકમાં શહેરમાં ચોથી ઘટના. બેંકની કીટો દુબઈ મોકલવાના રેકેટમાં અનિલ ખેની પકડાયો. ભારતીય બેંકોમાંથી પૈસા વિડ્રો કરી દુબઈમાં મિલન દરજીને પહોંચાડતો. 7 મહિના પહેલા આંતરરાષ્ટ્રીય રેકેટનો પર્દાફાશ થયો હતો. પાકિસ્તાન કનેક્શન ધરાવતો મૌલાના એટીએસના હવાલે. અમરેલી એસઓજી મૌલાનાને લઈને અમદાવાદ આવવા રવાના. વોટ્સએપમાં પાકિસ્તાન અને અફઘાનના સાત ગ્રુપની ચેટ મળી હતી. બાંગ્લાદેશીઓનો બાયોમેટ્રિક ડેટાબેઝ તૈયાર કરાશે. સુરતમાં ફરી આવતા જ પકડાઈ જશે. ઉનમાંથી 70થી વધુ ઝડપાયા. સરકારી જમીન પર રહેતા હોવાની વિગત પાલિકા પાસેથી મંગાવાઈ. પાકિસ્તાનની ધ્વજના પોસ્ટર લાગવાનો સિલસિલો યથાવત. વડોદરાના નરહરી હોસ્પિટલથી બાલભવનના રોડ પર પાકિસ્તાન મુર્દાબાદના પોસ્ટર લાગ્યા, પોલીસે દૂર કર્યા.